નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારે ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલ પર ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, વરિષ્ઠ કર્મચારી, વરિષ્ઠ પેન્શન ધારકો બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થા મુજબ અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો હશે જોઈન થઈ જજો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્ય સરકારના જે પેન્શનરો છે, જે નિવૃત્ત કર્મચારીઓ છે, તેમના માટે સૌથી મોટા ફાયદો, સૌથી મોટા સમાચાર લઈને આવ્યો છું મિત્રો. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. વીડિયો વીડિયો લાઇક કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જે જૂન સુધીમાં નિવૃત્ત થયેલા કર્મચારીઓ ત્રણ ટકા બેઝિક પગારમાં વધારો પેન્શન આપવા અંગે રાજ્ય સરકારના પાસે પેન્શનના મંડળો અવારનવાર માગણી કરી હતી, જે અંગે તાજેતરના રાજ્ય સરકાર નિર્ણય કર્યો છે, જેથી હવે વડોદરાના કોર્પોરેશનના કર્મચારીઓને પેન્શનનો લાભ મળશે. સાથે સાથે મિત્રો, આ અંગે કોર્પોરેશનના હિસાબી શાખાએ પરિપત્ર જારી કરી ત્રીસ જૂન સુધીમાં નિવૃત્ત થયેલા કર્મચારીઓની માહિતી મંગાવવામાં મંગાવતા અંદાજે ચૌદસો કર્મચારીનો લાભ મળશે. કર્મચારીઓના ઠરાવના લાભ કેટલીક શરતો આધીન એક નોશનલ ઇજાફો આપવાનું ઠરાવવામાં આવ્યું છે. એ ત્રીસ જૂનના રોજ વય ત્રીસ જૂનના રોજ નોશનલ ઇજાફો આખરી પેન્શન સુધારા કરવાનું રહેશે. એક એક બે ચોવીસ બાદ વય નિવૃત્ત થયેલા થયેલા કે થનાર કર્મચારીના કિસ્સાઓમાં ત્રીસ જૂનના રોજ ઇજાફો આખરી પેન્શન સુધારા કરવામાં આવશે. આ નોશનલ ઇજાફો મુજબ કેટલાક પેન્શન સુધારા ખરેખર લાભ એક સાત ત્રેવીસથી મળવાપાત્ર થશે. હવે પછી ત્રીસ જૂન રોજના વય નિવૃત્ત થતા કર્મચારીઓને પેન્શનમાં કેસોમાં રાજ્ય સરકાર નાણાં વિભાગ ઠરાવ મુજબ ઇજાફો આખરી પેન્શન મંજૂર અને અર્થ પેન્શન કેસો પેન્શન વિભાગમાં રજૂ કરવાના રહેશે. દરેક વિભાગમાં દ્વારા પાછલા વર્ષોમાં તેમના વિભાગમાંથી એક એક બે હજાર છથી ત્રીસ છ બે હજાર ત્રીસ છ બે હજાર ત્રેવીસ સુધીમાં ત્રીસ જૂન રોજ વય નિવૃત્ત થયેલા કર્મચારીઓને પેન્શન કેસો પેન્શન વિભાગ રેકોર્ડમાંથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં મેળવી લેવાના રહેશે. ખાતા દ્વારા તેમના વિભાગમાંથી ત્રીસ જૂન રોજ વય નિવૃત્ત થયેલા કર્મચારીઓ સેવાકીય વિગતોની ચકાસણી કરી પ્રવર્તમાન નિયમો અનુસાર ત્રીસ જૂન રોજ એક નેશનલ ઇજાફો આખરી નેશનલ ઇજાફો ખાતા અધિકારી દ્વારા પ્રમાણિત કરાવી પેન્શન સુધારા માટે રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much.